જય માતાજી ગાઈસ, મસ્ત સવાર પડી ગઈ અને આપણે હેડે જઈએ દોવા માટે. જો, પાછળના પાછળ ચકુ આવશે, જો બતાવતો આઈએ. હા, તો હજુ ઠરી જઈએ.
ઠંડી ભાઈ, 5 વાગે ઉઠ્યું.
હા.
5 વાગે ઉઠ્યું, ખાવાનું બનાવ્યું, ચા બનાવી, ચા પીધી, નાસ્તો બનાવ્યો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગાઈ, આજ તો હે ને ચકુ જવાની હા.
આજ તો બહાર જવાની હું ગઈ.
શેઠ તલોદ બાજુ નહીં, એકલી જવાની હો, પણ આપણને તો લઈ જ નહીં જાય.
હા, કોનો? મારા ફોનમાં નહીં ખબર.
ले पकड़. ये बंका सवा साल में आ गया है फोन लेने के लिए. ये ओखली. Good morning. ના બોલ, અત્યારે જવાનું હો? મમ્મી અંકાત ના પાડતો હતો તો કે ખબર કે મમ્મીનું ઉલ્લુ મમ્મીનું ઉલ્લુ બનાવી દઉં કે પછી હેઠ તૈયાર થઈ જાય કે
હેડો, મારે મોડું થાય, દોયલી પહેરણ ગાય. હા હા, હેડો લે.
ઉતાવળ.
ઉતાવળ હોય જ નથી.
તો ગાઈ ચલો, ચકુન ઉતાવળ ભાવ, ચકુન જવાનું આજે તો ભાઈ તૈયાર થવાનું, 8 વાગે ગાડી આવે નહીં, અને આપણે રિક્ષા નહીં આવતી અમારે.
નાવાનું મારે તો 8 વાગે ગાડી. તમારી ઈચ્છા તો આવો છે.
તો ચલો મળીએ ગાઈસ ભાઈ. તો ગાઈસ જો, કોબી માટે આવી આપણે ભરવા માટે, તો જઈએ ભરવા માટે. જો હું તમને બતાવું કોણ આવ્યો કહું. હા હા ના, જો રિક્ષા બોલાવી દીધી અમે અને બધો માલ ભરી દેવાનો આપણે અંદર. હા, નજીક આવી જઈ રિક્ષા ને કોઈ બધી બહુ નજીક મૂકી લાગે.
હેલો ગાઈસ, તો આપણો હેડ હી હવે. બીજો બધો તો ઘરનો આગળ જતો રહ્યો, આપણે પાછળ રહીએ. ધીમે ધીમે જઈએ. હે ભઈલો જતો રહ્યો આગળ, બધો સામાન બધું લઈ લીધો છે, પર્સ બર્સ ભરાઈ દીધું હોય. પછી હવે ગાડી આવે છે, ગાડી હજુ આવી નહીં. તો ચલો મળીએ તો જઈ. ગાઈસ, આપણે આવી ગયા હવે સોનાસણ ગામ.
ખાલી પેટી હોય કોક દાડો.
ચલો મળીએ ઘરે જઈ.
તો મિત્રો આજે તો હે ને ચકુ જઈએ બહાર અને સીએ ઘેર આપણે એકલા. એટલે આપણો ઓર્ડર હતો, એટલે આપણો ઓર્ડર આપવા માટે આવ્યા છીએ. આ તો ચકુ વગર એકલા પડ્યા છીએ, કારણ કે ચકુ નહીં આજે તો જઈ છે મોમા છોકરાને મારવા માટે. એટલે આપણા તો ઘેર એકલા આવીએ, એટલે આપણો ઓર્ડર કરવાના હતા બધા તો, એટલે આપણો ઓર્ડર કરવા માટે નીકળ્યા છીએ. આપણો ઓર્ડર તો કુરિયર બાકી, જો ઓર્ડર કર્યા ને કુરિયર આલવા માટે નીકળ્યા છીએ. તો લોકમાં બન્યા રહેજો.
તો ગાઈસ, આપણે આવી જઈએ. ભઈલા ચો આવ્યો ભૈયા?
વાડા વાડા.
હા, રમણમાં
બસ વિડીયો તેરો તો ખરા છે તમે.
તેરો ને.
હું માથા હાથ ફેરવીને તેરો ને.
તૈયાર થઈ પાછી વળી.
ગાડી જતી રહી, હમ હમ લઈ જઈ.
લઈ જઈશું ગાડી. નહીં જતી રહી.
એ ખોલવા ઓ બેન કરી
જાબુની લઈ જાય, લેતી કાઢી.
પેલું લાવજે લુગડું. રૂમાલ બુમાલ.
લે બા કાઢી આલો. અમે લેતી કાઢી. ઓય.
હાજો તાજો રાખજો, હવાનું કરજો, આપો તો એમ ભાઈ થઈ.
ભયા તેરવો ને તારા તેરો તારા.
ભાઈ ખોળા મારી વિડીયો કર.
એ હા, ચાલજો ભયા. હા.
અને બોલજો.
ભાઈ તો
ફોડી.
ભાઈ તો તેલ લીધો ભયા.
નતો બોલતો પણ.
એ આટલે જો.
મમ્મી હમ.
એને તો આબુ તો મારે.
એ નિત્ય તેલ લીધો ગાઈસ ભૈલાન.
બુધવાર, કાલ નહીં પમદાર.
એટલે કાલનો દારો છે ને.
એટલે કાલે તો છોકરો તો બનો તારી નહીં જાય કે દોરી પકડા જવું હોય.
બપોરે ઘેર આવતો એક ચેમ રજા નહીં આપેલો આવે હે ને આગળ કોનું રાખ્યું.
આપણું હમેથી રખ્યા.
એક નકો.
આપણે આવી ગયા આપણા બુન્ના તો જો લોકેશન બધું મસ્ત હ. આ માતાજીનું મંદિર હ. એકદમ મસ્ત હ બધું. તો આપણે હા પેલી બેહી બધા ગાડી પુરાવા આપણે કચોરી બનાવ ગાઈસ, જુઓ. ગાઈસ, ત્યાંથી આપણે નીકળી ગયા. બેસી ગાડીમાં બધો.
ટ્રેન હતી પણ 5 વાગ્યાની હતી, એ 7 વાગે
બેસી ગાડી.
ના, 7 વાગે, 7 તો 3:30 છે. 4 વાગે તો ખેલ પહોંચી જઈશું.
તો ભાઈ જુઓ, આપણે ચા બનાવીએ. ફર્સ્ટ વાત હરક તો એ નહીં. બોલો, શું કરવાનું?
મસ્ત ચા બનાવીએ આજ કર કરતી આપણે. તો જો ચા બનાવી મૂકી દીધી આપણે મસ્ત. કાકા તો ચકુ હોય નહીં ને, એટલે આપણો નંબર આવી ગયો ચા બનાવવાનો. ચા વગર ચાલે એવું હોય નહીં, એટલે પીવી તો પડે, છૂટકું જ નહીં. તો દૂધ બૂધ જોવું પડશે, ચોકન પડ્યું હોય ને કાં તો નવાને હારીએ અમે દૂધની જગ્યાએ તો ચા વેડી એ સાસ વેડી જાય. તો જોજો જોવું પડે કાકા, તો સાસ હોય તો હમણાં ડખો થાય હમણાં. બીજી બહેણી ઓનલી એક જ છે, નો પ્રોબ્લેમ. પગઈ ગાજર ખાઈ લઈએ આપણે, દૂધ લઈને જઈએ બહાર. ઉકાળવા માંડ્યો. તો ચલો આપણે ચા બનાવી દઈએ, પછી મળીએ. તો ગાઈસ ફાઇનલી ચકુની અમે નીકળ્યો. હમણાં કોલ આવ્યો હતો તે અમે નીકળ્યો હજી, પણ હજી આવ્યો નહીં, આવશે કે વાર લાગશે એવો આવતા તો. અને આપણે તો ઘેર એકલા છીએ, આ તો કોઈ હદ નહીં. ના નેન્સી તો સ્કૂલમાં હ, નિત્યા બધા તો જ પપ્પાને બે છીએ ખાલી. શું કહો? તો ગાઈસ જુઓ, આ હવે આપણા ઘઉં આવ્યા છે આપણી, અને બાકી નજારો જોવો લાગે. જો આ ઘઉં આપણા તો ચોખ્ખા કર્યા કે તમને દેખાય. અને આ ખેતરનો નજારો તમને આવો જ જોવા મળશે. જો ગાય છે ને, આપણે લાયા શેરડી, જો કારી શેરડી, શેરડી ખાઈએ. અને હજી ચકુને આવ્યો નહીં. ગાય જો, હા બાકી ફોટા પાડ્યા હોય ને લાગે ને ભક્કમ નજારો. મારો ગરમ થઈ જાય ભાઈ, બૂમ પડી જાય. પોણી ચાલુ, આપણે પોણી વાળી હાથ લાવ્યો. ગાય જો આપણે શું ધાબા એ હે નહીં કરે ટોમેટા વાયા. જો ચલો બધા ટોમેટા છે, બતાવો તમને. જો જો નીકળ્યા ટોમેટા તો બાકી ને જો નેચરે નહીં તો પાકવા આયા તૈયારી એ ના બધા ચેલા બધા. જો જો સુન જો ટોમેટા જ છે, બધા ટોમેટા જ વાયા. એક જ ટોમેટો થયો એને કેટલા તો ટોમેટા બાકી. અને હજી તો બધો આવ્યો નહીં, જેટલી વાર લાગશે. તો ઘેર આવીએ તો પતંગ ચકાવવામાં જ ભરવાની. તો ગાય જો આપણે પતંગ ચકાવીએ.
હું
હું સેલ્ફી કરું છું.
નેન્સી શેરડી ખાય ગાઈસ જો. એ નેન્સી, ડેટુ ડેટુ આવી ગયો લે, ડેટુ બંકો આવી ગયો માં નિત્યરાજ. સમોસા લાવ્યો, લોક માર્યો. જો ચકુ આવી હો, કોક લાવી તો ખરી હો. હટ, શું આવ્યું?
સમોસા.
સમોસા આવી ગયા ગાઈ જો.
હા, બે પતી જાય.
હા,
હા, બે જા.
ખાવા જ પડશે ને તા. હું મોટું જોતો બધું કોઈ લાવી નહીં.
હું લાવું? કચોરી લાવી.
ખાલી કચરી લાવી.
સમોસા તો હું લાવતા બીજું તો
ચમ લે, ખબર ના પડે, હું ઘેર હતો ને. હા,
સમોસા લાવી, કચોરી લાવી, બીજું લાવ કે બીજું કશું હતું નહીં.
તો બીજું કોઈ હુજ્યું જ નહીં?
બોલાવ.
બજાર જ નતું.
એક વાત કહું, નાસ્તો ખાવો હતો ને જોઈ પછી બજાર ના દેખાય, ચોકડી પર કશું હતું જ નહીં.
હા, અલ્યા એનું બજાર હતું ને.
બોલો, ના હતું કશું બજાર. પૂછી જોયો ના તો રે ચાલ, બજાર નતું કશું, કશું મળતું જ નતું.
ચમ? હા, ચમ કશું નતું?
ચોકડી પર કશું હતું નતું.
કોણ બધા? દાદી બધા આવ્યા?
બધું આ ખાલી માસી નતો.
મોમો ને મમ્મી અને મોમો.
પપ્પા,
મોમો આવ્યા હતા,
હા
પપ્પા, પપ્પા,
હા,
મોમો, મોટા મમ્મી, બા
આપણે તમે ખબર આવડી પેલા સાપડા જેવડી પતંગ લૂંટી હતી નહીં?
ઓહો, જતી રહી.
ઓય જતી.
હા, બધા તો બાર મોમો બધા.
તે શું કહેતા?
તમે તો વિડીયો બનાવો કે રોજ હવે જોઈએ કે તાર મોમા રોજ વિડીયો બતાવ. મમ્મી, મમ્મી, મોટા મમ્મી.
કોણ કહેતું તું? હા,
ના બસ
એવું. તો ગાઈ ચલો આપણે જઈએ પોણી વાળવા માટે. નિત્ય બંકો કરે લ્યા. તો આપણે બાબાની આમાં કોબી. તો ચલો વ્લોગમાં ગાઈસ બન્યા રહેજો. ગાઈસ જો આ એકલો એકલો ફરી આવ્યો હાથ તો ચોલ્લા બોલ્લા કર્યા.
ચલો તો અહીં કરે છે બધા કરે.
ચમ તો આગળ ચોલ્લા કર્યા બધા? ચમ એકલી હો મયું કરી તું કે?
હા, મહિને લે.
હા જગો
હા, બોલો બોલો, મજા આવે તો આવો ને.
મજા આવી ગઈ ધંધને આજ તો. પણ ગાય છે ને આ ચકુ નથી તે મને એકલા કંટાળો આવી ગયો. સાચું કહું, મને કંટાળો તો ઘેર તો હું તો સોને મને ઊંઘી રહ્યો હતો.
એવું સાચું
હો, આ તો ઘેર પણ કોઈ જ નતું. હું આ છોકરો નહીં, તમે નહીં, કે પાછળે કોઈ નહીં.
સો કોઈ નતો. અચ્છા,
હું ને પપ્પા બે અને સાહિલ લ્યો. સાહિલ તો પોણી વાળતું હતું, પપ્પા પોણી વાળતા,
તમે એકલે જતા કે તું તો હંગાત આવ્યો હતો
હું એ પોણી જ વાળતો. હા, ગા તો ચો સેટિંગ થાય ના કરતો આવવાનું જ હતું.
એવું.
તો કઈ જો આપણે ખાવા બેસી જઈએ અત્યારે મસ્ત બાજુ રોટલા, ખીચડી, શાક ખાને જવું.
હા,
તો મને ત્યાં તો શેરડી લઈને આવ્યા નહીં નિરાજ.
ત્યાં છે લીધામાં
નિત્ય પપ્પા લાયા છે એટલે ખબર તને? હા,
પણ આટલી બધી ઉકા લાવી, પણ
અલે આમાં ઉતરવાનું સુધી ખાસી છોકરો.
એવું ચીકી લે.
ચીકી નહીં લાવ્યો, કાલ જવાનું ને. ચકો, મારું મન બગડી હમો.
એવું જવું જોઈએ.
હમ. આમાં નાખી દીધું તને.
જોઈએ, ગોઠવીએ.
જવું છે.
કમાય તો ઓટોમેટિક જતો રહેશે. ગોઠવાની જરૂર નહીં, રાતમાં ઊભું થઈ જાય.
સજ. હા, લગ્ની લાગી નહીં દ્વારકાધીશને આવો નહીં. નહીં, ત્યારે જ છો નહીં તારે જવાનું. ભેગા કરીએ બધા હમણાં 50 50. હું આલો ના જો નેન્સી 1500 છે, 1500 હું આલું.
3000.
પછી તું આલજે, એમ કરીને બધા ભેગા કરીએ.
લાવ, 1500 લાવતા.
એ તો અત્યારે નહીં કે જવાન થાય તો આના હજી તો અને હજી પાંચ જબલાનું બિલ બાકી છે, તે આજે 1000 આવીએ પછી. ગાઈઝ, આજે મને એટલી મસ્ત જગ્યાએ જવાનું વિચાર્યું હોય, પણ આમાં જોઈએ ને જવું શું થાય હજી નક્કી નહીં, પણ વિચારીએ, જવાય તો જઈશું ને જવું. એ નહીં, આમ જોજો, તારું મન ચેવું?
મારું મન તો હાથ છે.
હા.
મારું મન તો હાથ છે.
ચકુ તો તૈયાર, મને ખબર.
વાલું ના હોય.
સ્વર્ગ તો હાલો જોઈએ ને. વિચાર છે, જોઈએ.
જોઈએ ને, જવાય જઈએ.
ને નીતિરાજ, નીતિરાજ, તારા વિચાર હન? હા કે ના કહી દે ખાલી. હા ને? હા, નીતિરાજની હા. તારી? તારી હા ને? તારી ગંગુ? હા, એ ગંગુની હા. આપણી હાથ છે, તારી હાથ છે ને? જોઈએ, વાત કરી હે મમ્માને વાત કરી તે મમ્મા કી કાલ સેટિંગ કરું હોજે, કાલ હોજે. હા હા, જો કાલ નહીં, પરમદાર, પરમદાર જોઈએ ઉત્તરાયણના દિવસે. તો ભાઈ છે ને, અમારા નેન્સીનો બર્થડે 14 તારીખે, તો એટલે કોઈ ઉજવવાનો વિચાર નહીં ને જવું
ઉજવાય તો ઉજવીશું.
ના, પછી તો જવાનું થાય, ઉજવણી ના આવે, માપનું લાગે એવું લાગશે તો એના માટે કેક.